જામનગર શહેરમાં હાલ તંત્રની પરવાનગી સાથે અનેક જગ્યાએ ફટાકડાના સ્ટોલનું આયોજન કરવામાં આવી રહ્યું છે, ત્યારે જામનગર શહેરના રણજીતનગર વિસ્તારમાં છેલ્લા પાંત્રીસ વર્ષથી ફટાકડાના વ્યવસાય સાથે જોડાયેલા ગોપાલ સિઝન સ્ટોર્સના મુકેશભાઈ મંગીએ aajkaal સાથેની વાતમાં જણાવ્યું હતું કે ચાલુ વર્ષે ફટાકડાના લાયસન્સ તંત્ર દ્વારા ખૂબ મોડા આપવામાં આવ્યા છે અને હવે દિવાળીને માત્ર બે દિવસની વાર હોય ત્યારે લાયસન્સ મોડા મળવાના કારણે વેપારીઓ ભારે મુશ્કેલીમાં મુકાયા છે. જો કે હવે બે દિવસમાં રહી રહીને ગરાકી નીકળે તો છેલ્લા દિવસોમાં સારા વેપારની આશા વેપારીઓ દ્વારા કરવામાં આવી રહી છે.
મારું નામ મુકેશભાઈ ચમનભાઈ મંગી. અમે છેલ્લા ફટાકડાના વ્યવસાયમાં પાંત્રીસ વર્ષથી આ વ્યવસાય કરીએ છીએ. અમારે ત્યાં અવનવી વેરાયટીઓ, દર વખતે નવી વેરાયટીઓ અમે પણ લઈ આવીએ છીએ. જામનગરની અંદર આજે ફેરે બધા કહે છે ફટાકડાના ભાવ વધી ગયા. અમારે ત્યાં એક પણ ટકાનો ભાવ વધારો છે નહીં. અમારી દુકાનનું નામ ગોપાલ સિઝન સ્ટોર છે. ગ્રીન city માં અમારે દુકાન છે, ત્યાં ઉમિયાજી ફટાકડા સ્ટોર છે. ગોકુલનગરમાં પણ છે, ત્યાં વેલનાથ ફટાકડા સ્ટોર છે. અને અમારે ત્યાં કોરોનેશન, અનિલ, સ્ટાન્ડર્ડ એવી અવનવી કંપનીઓના ફટાકડા અમારે ત્યાં મળે છે અને સારી ભાવતાલમાં પણ અમારે ત્યાં સૌથી સારા અને સૌથી સસ્તા ગોપાલ સિઝન સ્ટોર સિવાય ક્યાંય મળતા નથી.
શું લાગે, આ વખતે વેપારીમાં દિવાળી સારી જશે? દિવાળી શું લાગે?
અત્યારે સુધી તો કાંઈ એવું નથી લાગતું, કારણ કે આ વખતે લાઇસન્સમાં બહુ મોટા ઘણા પ્રોબ્લેમો હતા, એટલે અત્યાર સુધી તો લાઇસન્સમાં જડિયા લાઇસન્સમાં જડિયાપટ્ટી કરતા હતા અને હવે લાઇસન્સનું કંઈક ઇસ્યુ થયું છે, તો હવે આજથી અમે ચાલુ કરી ફટાકડાનો સ્ટોલ ચાલુ કર્યું છે અને સરકારની ગાઈડલાઇન્સ મુજબ જ ફાયર, સરકારની ગાઈડલાઇન્સ મુજબ ફાયરના બધા તમામ સાધનો નાખી અને સરકારની ગાઈડલાઇન્સ મુજબ અમે આજથી સ્ટોલ ચાલુ કરેલ છે.
કેવા ધંધાની આશા છે હવે?
ધંધાની આશા તો બહુ સારી છે, પણ હવે અત્યારે તો અમારે બે દિવસ ત્રણ દિવસ આમ જુઓ તો લેટ અમે ચાલીએ છીએ, કારણ કે આ લાઇસન્સના પ્રોબ્લેમના હિસાબે. પણ બધું સારાવાના થઈ ગયા છે અત્યારે અને લાઇસન્સ અમને મળી ગયું છે.
તો સારા વેપારની આશા છે શું?
તો અમને સારા વેપારની આશા છે અને આવશે, વેપાર સારો જ આવશે અને દિવાળી બધાને સવાર બધાને જામનગરના જનતાને શુભ દિવાળી.